મહિધરપુરા વિસ્તારમાં રીક્ષામા પેસેન્જરને બેસાડી તેમને આગળ પાછળ કરી નજર ચૂકવી ખિસ્સામાંથી પૈસા કાઢી લેતા આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડતી મહિધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 3, મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન નાઓની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર યુજે જોશીના માર્ગદર્શન હેઠળ પડત ગુનાઓ શોધી કાઢવા માટે surveillance police sub inspector AJ Vanzara સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન assistant head constable Mohanbhai Kansinghbhai, assistant police constable Shamalbhai Baldevbhai નાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી રિક્ષામાંથી પૈસાની ચોરી કરતા ગેંગના બે આરોપીઓ અર્જુન પરસોત્તમભાઈ ગડરિયા, રહેવાસી building number A, flat number B202, સ્વમન સ્વપ્ન ઈડબ્લ્યુએસ આવાસ, નવાગામ, ડિંડોલી, સુરત, સોહેબ અબ્દુલ સલીમ શેખ, રહેવાસી ઘર નંબર 690, ગલી નંબર 2, ઝાનગર, ભાઠેના, સલાબતપુરા, સુરત નાઓને ઓટો રિક્ષા જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 5 CV 5719, કિંમત રૂપિયા 1,50,000, રોકડ રૂપિયા 8,000 મળી કુલ 1,58,000ના મુદ્દામાલ સાથે પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરી છે.